રાજ્યના કાંઠાના જિલ્લાવાસીઓ રહેજો સાવધાન. ત્રણ સિસ્ટમ થઈ છે સક્રિય. કાંઠાના ભાગોમાં આગાહી છે, હવામાન વિભાગની આગાહી છે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે મોટી આગાહી. હવામાન વિભાગનું 10 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. આજે bharuch, Narmada, Surat, Tapi, Navsari, Dang, valsad, Daman, Dadra Nagar Haveli ઉપરાંત સૌરાષ્ટ્રના કાંઠાના bhavnagar, Amreli, Gir Somnath અને દીવમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો 3 દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે તોફાની વરસાદ થઈ શકે છે. 50થી 60 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. 3 દિવસ સુધી દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવા તાકીદ કરાઈ છે. મધ્યપ્રદેશ પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા ગુજરાતમાં વરસાદી માહોલ રહી શકે છે. તો ગુજરાતમાં એક સાથે 3 સિસ્ટમ એક્ટિવ થઈ છે, જે કાંઠાના વિસ્તારો એટલે કે કાંઠાના જે એરિયા છે ત્યાં આગળ આ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે.
अगले 3 दिन 27, 28 और 29 में राज्य में स्कैटर्ड रेनफॉल होने का संभावना है। उसका आगे आइसोलेटेड रेनफॉल रहेगी। और जो मेनली साउदर्न जो डिस्ट्रिक्ट है, गुजरात रीजन की जो साउदर्न डिस्ट्रिक्ट है, इसमें हेवी रेनफॉल का भी वार्निंग दिया गया है आज के लिए। और सौराष्ट्र कच्छ की जो साउदर्न डिस्ट्रिक्ट के लिए अगले 3 दिन का हेवी रेनफॉल दिया गया है। हम लोग जहां हेवी रेनफॉल का वार्निंग आज दिया है, इसमें ऑरेंज वार्निंग है, क्योंकि रेन के साथ थंडरस्टॉर्म विथ लाइटनिंग रहेगा, विंड स्पीड भी 50 टू 60 किलोमीटर प्रति घंटा में रहेगा। सो जो ऑरेंज वार्निंग दिया है मेनली जो हेवी रेनफॉल जो साउदर्न डिस्ट्रिक्ट है, सौराष्ट्र कच्छ एंड गुजरात रीजन में हेवी रेनफॉल का साथ। तो।
રાજ્યમાં 6 કલાકમાં 35 જિલ્લામાં વરસાદ છે. સૌથી વધુ bhavnagarના મહુવામાં 2.36 ઇંચ વરસાદ, bharuchના હાંસોટમાં 2.32 ઇંચ વરસાદ, નેત્રંગમાં 1.73 ઇંચ, bharuch શહેરમાં 1.69 ઇંચ વરસાદ, જ્યારે સુરતમાં 1.65 ઇંચ વરસાદ ખાબક્યો છે. 7 જિલ્લામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી આને માનવામાં આવી રહી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. તો ગુજરાતમાં ભારે પવન સાથે તોફાની વરસાદની આગાહી છે. રાજ્યના કાંઠા વિસ્તારમાં પણ ફૂંકાયો છે ભારે પવન. દ્વારકાના દરિયામાં જોવા મળ્યો છે ભારે કરંટ. ભડકેશ્વર મહાદેવ મંદિર, સંગમ ઘાટ, લાઇટ હાઉસ, ગોમતી ઘાટ પર 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે. દરિયા કિનારે મોજા ઉછળતાની સાથે સહેલાણીઓનો જમાવડો થયો છે. દરિયા કિનારાને જોવા માટે અરબી સમુદ્ર પાસે આવેલા સંગમ ઘાટ, લાઇટ હાઉસ, ગોમતી ઘાટ પર દરિયા કિનારે ત્રીજા દિવસે પણ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. તો જે રીતના દ્વારકાના દ્રશ્યો છે, દરિયો ગાંડો તૂર હોય તે પ્રમાણેની પરિસ્થિતિ છે અને હવામાન વિભાગ તરફથી પણ કહેવામાં આવ્યું છે કે એક સાથે 3 સિસ્ટમ એક્ટિવ થઈ હોવાને કારણે દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં આગળ તોફાની વરસાદ જોવા મળી શકે છે, જેને અંતર્ગત જ ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. દ્વારકામાં એ રીતની પરિસ્થિતિના દરિયાના દ્રશ્યોથી સ્પષ્ટ થઈ રહી છે. જે રીતનો કરંટ જોવા મળી રહ્યો છે, જે સેફ્ટી વોલ છે તેની ઉપર પાણી આવી રહ્યા છે.
આ તરફ અમરેલીમાં પણ મેઘ સવારી પહોંચી છે. અમરેલી સહિત બે તાલુકામાં વીજળીના કડાકા સાથે વરસાદ પડ્યો છે. રાજુલા તાલુકાના ડુંગર, માંડળ, ડોળિયા સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો. જાફરાબાદ તાલુકાના વઢેરા, મિતિયાળા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી રોડ પર પાણી વહેતા થયા. આ દ્રશ્યો રાજુલાના છે. અહીં પણ કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો. રાજુલા જ નહીં પરંતુ ડુંગર, માંડળ, ડોળિયા, બાલાપર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. રાજુલાના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. ભાવનગરમાં ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો. અલંગ, ત્રાપજ, તણસા સહિતના ગ્રામ્ય પંથકોમાં વરસાદ પડ્યો. વડોદરાના ડભોઈમાં પણ 4 દિવસથી હાથ તાળી આપતો વરસાદ આખરે અહીં વરસી પડ્યો છે. ડભોઈમાં વીજળીના ચમકારા સાથે વરસાદ પડ્યો હતો. એસટી ડેપો, ટાવર બજાર, કન્યા શાળા, શિનોર રોડ પર વરસાદથી રોડ પર પાણી ભરાઈ ગયા હતા. તો દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો છે. મોડી રાતથી વરસાદે અડીંગો જમાવતા ભાવનગરથી લઈને અમરેલી, સુરતથી લઈને વલસાડ સુધી વરસાદે ધબધબાટી બોલાવી. વલસાડની સાથે રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણના વાતાવરણમાં પણ અચાનક પલટો આવી ગયો. મોડી રાત્રે દમણમાં વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો. તોફાની પવન સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો. વરસાદને કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. નવસારીમાં પણ વરસાદ આવી પહોંચ્યો હતો. ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. રાતથી જ નવસારી, ગણદેવી, ચીખલી સહિતના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. ભારે વરસાદને કારણે બિલીમોરા શહેરના મુખ્ય માર્ગો પર પાણી ભરાયા. શહેરના મુખ્ય માર્ગ પર 1થી 1.5 ફૂટ પાણી ભરાતા બિલીમોરા પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી. આ તરફ ડાંગ જિલ્લામાં પણ વરસાદ આવી પહોંચતા સાપુતારા ખીલી ઉઠ્યું. મોડી રાત્રે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો. ગુજરાત મહારાષ્ટ્ર હદ વિસ્તારના ગામોમાં વરસાદ પડ્યો. વેકેશનની મજા માણવા આવેલા પ્રવાસીઓને મોજ પડી ગઈ. સાપુતારાનો નજારો આહલાદક બન્યો. ગિરિકંદરામાં ધુમ્મસની ચાદર પથરાતા નયનરમ્ય નજારા જોવા મળ્યા. સાપુતારા પરિસરમાં ગાઢ ધુમ્મસને પગલે પ્રવાસીઓનો આનંદ બેવડાઈ ગયો. વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ કરી વાહન હંકારવાની નોબત આવી. ગાઢ ધુમ્મસને પગલે શીતલહેર ફેલાતા પ્રવાસીઓને મિની કાશ્મીરનો અહેસાસ થયો. આ તરફ સુરત જિલ્લામાં વરસાદની આગાહીથી ખેડૂતોમાં ચિંતા છે. અગાઉના વરસાદમાં નુકસાન ભોગવ્યા બાદ ખેડૂતો હવે ફરીથી પાક પલળવાની ભીતિ સેવી રહ્યા છે. ખેડૂતો તાત્કાલિક ડાંગર મંડળીમાં જમા કરાવી રહ્યા છે. મંડળી બહાર લાંબી લાઈનો જોવા મળી રહી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં સુરત સહિત ગુજરાતમાં અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી પણ કરી છે.
અમે માલમાં જે ઉપરની 5-10 ગુણો જે પલળી જાય છે તે પલળેલી ગુણો એમને કહ્યું છે. ખેડૂતો સાથે અમારે વાટાઘાટ કરી છે અને એમની સાથે વાત કરી કે ભાઈ, તમે જે આ પલળેલી ગુણ છે તે પાછી લઈ જાઓ અને બાકીનો સૂકો માલ જે છે તે અહીંયા આપણે લઈ લઈએ છીએ. દરરોજના જે અમારી 15-1 હજાર ગુણની આવક હોય તેના બદલે અત્યારે 7-8 હજાર ગુણની આવક છે. એટલે અત્યારે તો અમે અમને નુકસાન જ છે. અમે જે ધારી છે 2-2.5 લાખ ગુણ આવવાની, તેમાં કદાચ અમને એવું લાગે છે કે ઓછી ગુણો આવશે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે ફરી એક વખત શરૂ થયેલા વરસાદોએ ખેડૂતની મુસીબત વધારી છે, કારણ કે અઠવાડિયા પહેલાં પડેલા વરસાદને લઈ દક્ષિણ ગુજરાતનો સૌથી મહત્ત્વનો પાક ડાંગર ખેતરોમાં તૈયાર હતો, કાઢવાનો બાકી હતો. જેમ તેમ વરસાદ વિરામ લેતા ખેડૂતોએ ડાંગર કાઢ્યું છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે જીન મિલ એટલે કે યાર્ડમાં ડાંગરનો મોટો જથ્થો પહોંચી રહ્યો છે અને ફરી એક વખત વરસાદ શરૂ થતાની સાથે જ હવે ખેડૂતોની મુશ્કેલી વધી છે. જે પ્રકારે આ પુરુષોત્તમ જીન યાર્ડ છે કે જ્યાં આગળ ડાંગરનો મોટા પ્રમાણમાં જથ્થો આવી રહ્યો છે, કહી શકાય કે આ સમયે આ યાર્ડ ડાંગરથી ભરાઈ જતું હોય છે, પણ 50% કરતાં વધુ યાર્ડ ખાલી હોવાનો અહેવાલ ન્યૂઝ 18એ બતાવ્યો હતો. પણ વરસાદે વિરામ લેતા જ ખેડૂતો હવે મોટી સંખ્યામાં ડાંગર લઈ પહોંચી રહ્યા છે. પણ ફરી એક વખત વરસાદ શરૂ થતાની સાથે જ ખેડૂતોની ચિંતામાં વધારો ચોક્કસપણે જોવા મળી રહ્યો છે. દ્રશ્ય જોઈ શકાય છે કે વરસાદ વચ્ચે તમામ ડાંગરનો જે પાક છે તેને પ્લાસ્ટિક પહેરાવી યાર્ડ ખાતે લાવવામાં આવી રહ્યો છે. તમામ ટ્રેક્ટરોની લાઈનો લાગેલી જોવા મળી રહી છે. ખેડૂતો છે. મોટાભાઈ, આપનું નામ?
હા, મારું નામ સંજયભાઈ બલદાણિયા છે.
સંજયભાઈ, શું કહેશો?
હવે આજે અમે જીનમાં ડાંગર નાખવા આવ્યા છે, પણ વરસાદના લીધે આ લોકો ડાંગર લેવાની ના કહે છે. તો અત્યારે ખેતરમાં બી ભાત અમારું પડેલું છે, તો અમે ગુજરાત સરકારને વિનંતી કરીએ કે અમને જલ્દીથી જલ્દી આ પાકની નુકસાનીનું વળતર મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
હા, ડાંગર લઈને આવ્યા છે તો આ લોકો હવે જેટલી વ્યવસ્થા કરે અને ખેડૂતોને જેમ અનુકૂળ પડે તો એનો માલ હસવાઈ જાય.
કમોસમી વરસાદમાં મોટા પ્રમાણમાં માલ ક્યાંક ખેતરમાં તો ક્યાંક રસ્તા પર સૂકવેલો ભીનો થઈ ગયો હતો, ત્યારે હવે જે વધેલો માલ છે તે યાર્ડ ખાતે પહોંચી રહ્યો છે અને યાર્ડમાં એક પછી એક જે દ્રશ્ય સામે આવી રહ્યા છે કે અત્યારે માલ લેવામાં માલ પલળે તેવી શક્યતાને લઈને યાર્ડ દ્વારા પણ માલ લેવા માટે ના પાડવામાં આવી રહી છે, ત્યારે ચોક્કસ ખેડૂતોની ચિંતા વધી છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
Surat જિલ્લામાં વરસાદે વિનાશ ફેર્યો છે. ભારે પવન સાથે વરસાદથી ખેડૂતો પાયમાલ થયા છે. પવન અને વરસાદમાં જગતનો તાત રસ્તા પર ડાંગર સાચવતો નજરે પડ્યો. કીમ ઓલપાડ સ્ટ્રીટ હાઈવે પર ખેડૂતો ડાંગર સુકવવા મજબૂર બન્યા છે. અગાઉ થયેલ માવઠા બાદ મુશ્કેલીથી ડાંગર સુકાયું, ત્યાં ફરી વરસાદ વરસતા ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાયો. ત્યારે જગતના તાતે સરકાર પાસે મદદની ગુહાર લગાવી છે.
મિલો ડાંગર લેવાનું બંધ કરી દીધું છે અને સહકારી સંસ્થાઓ જેવી કે એપીએમસી ને એ બધા પણ અત્યારે ડાંગર લેતા નથી. આવા સમયે ખેડૂતે ક્યાં જવું? નાનો ખેડૂત હોય કે મોટો ખેડૂત હોય, દરેકે જે પૈસા નાખ્યા છે એ પણ અત્યારે એનું વળતર મળી રહે એવી પરિસ્થિતિ નથી. આવા સમયે જો સરકાર ખેડૂતની વારે નહીં આવશે તો કોણ આવશે?
વરસાદમાં લગભગ 50 વીઘાનું નુકસાન થઈ ગયેલું છે અમારું. તૈયાર થઈ ગયેલું હતું અમારું બધું ડાંગર. આજે ભરવાના જ ઉઠા પડે, શું કરીએ હવે? વરસાદમાં વાળમાં કેવી રીતે ભરવો? ચોરીની બીક લાગે, એક બાજુ આ સાધન ચાલે તેની બીક લાગે. શું કરીએ હવે ગરીબ માણસ તો?
દેશમાં ચોમાસાએ દસ્તક સાથે જ ધમાકેદાર શરૂઆત કરી છે, જેના કારણે દક્ષિણ ભારતના ઘણા ભાગોમાં સારો વરસાદ થયો છે. ભારે વરસાદથી નદી નાળા પણ છલકાયા છે. તમિલનાડુના કોર્ટેલમ વોટરફોલ્સમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે અધિકારીઓએ સતત બીજા દિવસે સ્નાન પરનો પ્રતિબંધ લંબાવ્યો છે. પ્રવાસીઓએ ધોધ પર સ્નાનનો આનંદ માણી ન શકવા બદલ નિરાશા વ્યક્ત કરી. મણિમથુર ધોધમાં પાણીનો પ્રવાહ પણ નોંધપાત્ર રીતે વધ્યો છે, જેના કારણે જંગલને ભારે નુકસાન થયું છે. વિભાગ સતત બીજા દિવસે પણ પ્રવાસીઓના સ્નાન પરનો પ્રતિબંધ લંબાવશે. સતત વરસાદને કારણે એક જ દિવસમાં પાપનાસમ અને સરવલર ડેમમાં પાણીની સ્તરમાં તીવ્ર વધારો થયો છે. અન્ય સમાચારો પર નજર કરીએ. નવસારી રેલવે સ્ટેશન પર પશ્ચિમ રેલવેના મેગા બ્લોકનો આજે ત્રીજો દિવસ. સ્ટેશન પર જૂના ફૂટ ઓવરબ્રિજને તોડવાની કામગીરી શરૂ. કામને કારણે મુંબઈ અને ahmedabad તરફ જતી ટ્રેનોના સમયમાં વિલંબ થયો. કેટલીક ટ્રેનો પોતાના નિર્ધારિત સમય કરતાં 2 કલાક મોડી પહોંચી. સુરક્ષા માટે રેલવે કર્મચારી, રેલવે પોલીસ અને સ્થાનિક પોલીસ હાજર રહી કામગીરી ચાલી રહી છે. સુરતમાં દારૂબંધીની ચુસ્ત અમલવારીની વચ્ચે વારંવાર વિદેશી દારૂનો મસમોટો જથ્થો પકડાઈ રહ્યો છે. ત્યારે સમયાંતરે દારૂ ઝડપી પાડી તેનો નાશ કરવામાં આવે છે. ત્યારે 31 લાખથી વધુની કિંમતના દારૂ પર ફરી વળ્યું છે સરકારી બુલડોઝર. શહેરના ડીસીપી ઝોન 4માં આવતા 6 પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી પડાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો. અઠવા, ઉમરા, પાંડેસરા, વેસુ, અલથાણા અને ખટોદરા પોલીસ દ્વારા પ્રોહિબિશનના 131 કેસો કરવામાં આવ્યા હતા. તો સાથે જ પોલીસ દ્વારા દારૂનો નાશ કરવાની કાર્યવાહી કરવામાં આવી.
सूरत शहर में जोन 4 विस्तार के 6 पुलिस स्टेशन अठवा, उमरा, वेसू, खटोदरा, पांडेसर और अलथान, इन 6 पुलिस स्टेशन विस्तार का जो प्रोहिबिशन में पकड़ा हुआ मुद्दा माल है उसका नाश किया जा रहा है। इसके लिए एसडीएम श्री जो एरिया के लगते हैं, दोनों एसडीएम श्री, आबकारी अधिकारी श्री, मामलादार श्री, एसीपी श्री, इन सब की हाजिरी में प्रॉपर सरकारी पंचों के रूबरू में पंचनामा करके और ये मुद्दामाल जो इसका नाश किया जा रहा है। टोटल 113 केसेज का ये मुद्दामाल है। 20,736 जितने टोटल बोटल्स हैं और इसकी कुल कीमत 31,83,714 रुपये है। और प्रॉपर जो होम डिपार्टमेंट का जो प्रोसीजर है उसको फॉलो करते हुए ये मुद्दा माल का आज नाश किया जा रहा है।
અમરેલીના લાઠીના ઝરખિયા ગામમાં અનુસૂચિત જાતિ સમાજના યુવકની હત્યા પ્રકરણમાં સીસીટીવી સામે આવ્યા છે. સાવરકુંડલામાં દુકાને નમકીન લેવા ગયેલા યુવક સાથે મારામારી થઈ હતી, જે બાદ નિલેશ રાઠોડ નામના યુવકનું સારવારમાં મોત થયું. હાલમાં પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. valsad હાઈવે પર નબીરાઓના કારના કાફલામાં સીન સપાટા કરવા ભારે પડ્યા. પારડી પોલીસે હાઈવે પર હીરોગીરી કરતા નબીરાઓનું કાયદાને ભાન કરાવ્યું હતું. હાઈવે પર સ્ટન્ટ કરતા 9 આરોપીઓ યુવકોની ધરપકડ કરાઈ છે. પોલીસે સપાટો બોલાવી 9 કાર સહિત 82 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
આ તરફ valsad જિલ્લામાં એક નકલી ડેપ્યુટી મામલતદાર બની 4 યુવકોને સરકારી નોકરીની લાલચ આપી. લાલચમાં 9.59 લાખ રૂપિયાની છેતરપિંડી કરી. નિમિષા હરીશ નાયકા નામની યુવતીએ ખોટી ઓળખ આપી નકલી I card બનાવ્યા અને અલગ અલગ નંબરથી અધિકારીઓના નામે સંપર્કમાં હોવાનું નાટક રચ્યું. પોલીસ ફરિયાદ બાદ યુવતીની ધરપકડ કરી લેવામાં આવી અને તપાસ હાથ ધરી. પોલીસના જણાવ્યા મુજબ આગળ પણ અન્ય મોટા ખુલાસાની શક્યતા.
સરકારી અધિકારી તરીકે ઓળખ આપીને અલગ અલગ 4 જેટલા લોકોને સરકારી નોકરી અપાવવાના બહાને એમને લાલચ આપીને છેતરપિંડીનો એક બનાવ ધ્યાને આવેલો છે. આ બનાવમાં નિમિષાબેન હરીશભાઈ નાયકા, જે પરિમલભાઈ ચૌધરીની પત્ની છે, એ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે.
rajkot શહેરના રેલનગર વિસ્તારમાં ગત 22મી ફેબ્રુઆરીના રોજ ઋષિવંશી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નના દિવસે મુખ્ય આયોજક ચંદ્રેશ છત્રોલા સહિતના 4 આયોજકો પોતાનો ફોન બંધ કરીને ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે છેતરપિંડીની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે 3 આયોજકોને ઝડપી પાડ્યા હતા, પરંતુ છેલ્લા 3 મહિનાથી ફરાર મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલાની ધરપકડ કરી છે. આ સાથે પોલીસે આ કેસમાં કુલ 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે. ચંદ્રેશ છત્રોલાએ પોલીસથી બચવા માટે કોર્ટમાં ગુજરાત જામીન અરજી કરી હતી, જોકે કોર્ટે આ ગુજરાત જામીન અરજી નામંજૂર કરી દીધી હતી.
ચંદ્રેશભાઈ જગદીશભાઈ છત્રોલા રહે પુનિતનગર રાજકોટવાળાએ જે દરેક સમૂહ લગ્નમાં જોડાનાર પાસેથી પૈસા ઉઘરાવી તેમજ અન્ય દાતાઓ પાસેથી પૈસા ઉઘરાવી ભાગતો ફરતો તો અગાઉ નામદાર સેશન કોર્ટ તેમજ નામદાર હાઈકોર્ટમાં આગોતરા જામીન મૂકેલ, જે નામંજૂર થતા જુદી જુદી જગ્યાએ નાસ્તો ફરતો હોય, જેને એલસીબી ઝોન 2 દ્વારા પકડી આપવામાં આવે છે.
રાજકોટમાં 21 મેના રોજ 27 વર્ષીય મહિલા તબીબે આપઘાતનો પ્રયાસ કર્યો હતો. 24 મે રોજ સવાર દરમિયાન મૃત્યુ થયું હતું. શહેરના બાલાજી હોસ્પિટલમાં 2 વર્ષથી આસિસ્ટન્ટ તબીબ તરીકે ફરજ બજાવતી યુવતીએ એનેસ્થેટિક ડ્રગનો ઓવરડોઝ લેતા તે હોસ્પિટલમાં જ બેભાન થઈ ઢળી પડી હતી. ત્યારબાદ બાલાજી હોસ્પિટલ ખાતે જ તેની સારવાર ચાલી રહી હતી અને 4 દિવસની સારવાર દરમિયાન તેણીનું મૃત્યુ નિપજ્યું હોવાનું જાણવા મળ્યું. પોલીસે મહિલા તબીબના પતિ સહિત પરિવારનું નિવેદન નોંધ્યું છે અને હોસ્પિટલ સ્ટાફનું પણ નિવેદન લીધું છે. હાલ આપઘાતનું જે કારણ છે તે અકબંધ છે, જેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અન્ય ઘણી બધી હોસ્પિટલમાંથી પણ એમને ઓફર આવતી હોય, તેમ છતાં પણ રાજી ખુશીથી જ અમારી સાથે એ હતા અને અમારા દરેક સ્ટાફ સાથે પણ એકદમ સમરસતાથી ભળી ગયા હતા. અને એના મધર, ફાધર અને હસબન્ડના પણ છેલ્લા જે નિવેદન જે આપેલા છે એ પ્રમાણે પણ હોસ્પિટલ તરફથી તો એમને કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી, હોસ્પિટલના સ્ટાફની કોઈ ફરિયાદ નથી.
હજી સુધી કોઈ ચોક્કસ કારણ તપાસમાં બહાર આવેલ નથી. તેઓને કોઈ તપાસમાં દરમિયાન કોઈ મનમેળ ના હોય તેવું જણાયેલ નહીં. મનમેળ સારો હતો અને તે બાબતે કોઈ પણ આક્ષેપ નથી. તેમના પિયર પક્ષમાંથી પણ કોઈ આક્ષેપો નથી.
સુરતમાં એસીપી BM Chaudhary વિરુદ્ધ ગુનો દાખલ. જાતિના ખોટા પ્રમાણપત્ર રજૂ કરી સરકારી લાભો મેળવ્યા હતા. ઉમરા પોલીસમાં સમાજ કલ્યાણ વિભાગે ફરિયાદ નોંધાવી. ઓબીસી હોવા છતાં એસટીનું જાતીય પ્રમાણપત્ર મૂક્યું હતું. છેલ્લા 3 વર્ષથી ચાલતી હતી તપાસ. જાતિના પ્રમાણપત્રના યોગ્ય પુરાવા રજૂ ન કરતા આખરે ગુનો દાખલ થયો. ગુનો દાખલ થતા એસીપી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પોલીસે એસીપીની શોધખોળ શરૂ કરી.
તેઓ વિરુદ્ધ એક અરજી થયેલી, જેમાં વિજિલન્સ સેલમાં તપાસ થયેલી. તપાસમાં તેમના નિવેદન લેવામાં આવેલા અને તેમને વારંવાર કહેવા છતાં તેઓ પોતાનું પ્રમાણપત્ર સાચું છે કે ખોટું છે તેવું કમ્પ્લાયન્ટ કરી શકેલ ન હતા.
દ્વારકાના વરવાળા નજીક દરિયાકાંઠે આવેલા the sky comfort બીચની હોટલને તંત્રએ સીલ કરી દીધી છે. હોટલ છેલ્લા ઘણા સમયથી વિવાદમાં હતી. પૂરતા ડોક્યુમેન્ટ, ફાયર એનઓસી અને ફાયરના સાધનો નહોતા. સાથે જ ગ્રામ પંચાયતની મંજૂરી લીધા વગર રહેણાંક પ્લોટમાં વાણિજ્ય બાંધકામ કરી શરતોનો ભંગ કર્યો હતો. તંત્ર દ્વારા હોટલને વારંવાર નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં હોટલ માલિક પર પૂરતા ડોક્યુમેન્ટ રજૂ નહોતા કરી શક્યા. આખરે પ્રાંત અધિકારીએ હોટલ સીલ કરવા આદેશ કર્યો હતો.
હોટલમાં ફાયરની જે સક્ષમ અધિકારીનું સર્ટિફિકેટ જોઈએ, ફાયર અત્યારે ફરજિયાત હોય છે બધી હોટલમાં, એ ફાયરની એની પાસે સુવિધા કે એનું સર્ટિફિકેટ નહોતું, એટલે પ્રાંત સાહેબે આ હુકમ કર્યો છે.
હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો News18 Gujarati સાથે. બનાસકાંઠાથી મહત્વના સમાચાર. વડગામના કબીરપુરા ગામે જેટકો કંપની દ્વારા વીજ લાઇન નાખવા બાબતે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ખેડૂતોનું કહેવું છે કે વીજ લાઇનના કારણે ફળદ્રુપ જમીન બગડી રહી છે. બાજુમાં સરકારી જમીન છે, ત્યાંથી લાઇન પાસ થાય તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. કંપની દ્વારા અમારા ખેતરમાં ક્યારે સર્વે કર્યો તેની અમને પણ ખબર નથી. ઉભેલા પાક વચ્ચેથી વીજ લાઇન પસાર કરવામાં આવી રહી છે. ખેડૂતોનું કંઈ સાંભળવામાં નથી આવતું, જેના કારણે ખેડૂતોએ ભારે નુકસાન વેઠવું પડે તેમ છે.
આ જેટકોના અધિકારીઓ એમની મરજી પ્રમાણે થોભલા ઊભા કરે છે, કંઈ જવાબ આલતા નથી, કંઈ વળતરની પણ વાત નહીં કરતા. જેટલી જગ્યામાં થોભલો ઊભો કરે એટલા કેટલા પૈસા આલવાના એ પણ વાત નહીં કરતા અને એની આજુબાજુની જગ્યા પણ એ લોકો ટ્રેક્ટરથી, થાંભલાથી અને બગાડી રહ્યા છે.
એ ખરેખર અમારે ગામની ફળદ્રુપ જમીનો બચાવે છે. બાજુમાં સરકારી પડતર 50-100 મીટર દૂર છે, છતાં એનો ઉપયોગ કરતા નથી. આના માટે અમે વારંવાર કલેક્ટરશ્રીને, ઉર્જા મંત્રીશ્રીને અને જેટકો ઓફિસને ધ્યાન દોર્યું છે, લેખિત અરજીઓ પણ આપી છે, છતાં એ લોકો અહીંયા ફળદ્રુપ જમીનોમાં ડાયરેક્ટ સર્વે ખેડૂતોની જાણ વગર કરી અને થોભલા ઊભા કરે છે.
કબીરપુરા ગામના ખેડૂતોને એ વખતે મળ્યા અહીંયા, એટલે એ વખતે અમારા સ્ટાફને ના પાડતા હતા કે કામ અત્યારે કરશો નહીં. એટલે આપણે પછી કામમાં અમારા સાહેબ NN Patel સાહેબ હતા જીએમાં, એટલે સાહેબે એવું કહ્યું કે કંઈ વાંધો નહીં. પછી આપણે રજૂઆત કરી કલેક્ટર સાહેબને, એટલે એ રજૂઆત હેઠળ આપણે 1.5 વર્ષ રાહ પણ જોઈ. સાહેબનો ઓર્ડર આવ્યો, એસપી સાહેબનો ઓર્ડર આવ્યો, પછી અમે કામ સ્ટાર્ટ.
jamnagar માં કોરોનાએ માથું ઉંચક્યું છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાના 7 કેસ નોંધાયા, જેમાંથી 4 લોકો એક જ પરિવારના હોવાની જાણકારી છે, જે કામદાર કોલોનીમાં રહે છે. અન્ય કેસ પાર્ક કોલોની અને ગરીબ નવાઝ ઘાંચીવાડ વિસ્તારના સામે આવ્યા. હાલ શહેરમાં કોરોનાના કુલ 10 એક્ટિવ કેસ છે. તમામ હાલ હોમ આઇસોલેશન હેઠળ છે. આરોગ્ય વિભાગે લોકોને તકેદારી રાખવા અપીલ કરી.
હાલ અત્યારે 10 કોવિડના એક્ટિવ કેસીસ છે, પણ બધા જ હોમ આઇસોલેશનમાં છે, એકદમ જ સ્ટેબલ છે અને માઇલ્ડ સિમ્ટમ સાથે છે. કોઈ પણ ડરવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે. ખાસ કરીને મોટી ઉંમરના, પછી જે સગર્ભા મહિલાઓ છે, એ ભીડભાડવાળી જગ્યાઓ છે, માર્કેટ્સ છે કે પછી કોઈ લગ્ન પ્રસંગો છે, એ ટાળી શકે તો હાલમાં સારું છે. છેલ્લા 24 કલાકમાં 7 કેસીસ આવેલા છે, એમાંથી 4 વ્યક્તિઓ એક જ પરિવારના છે.
દેશમાં ફરી કોરોનાના કેસ આવતા દેવભૂમિ દ્વારકા જિલ્લા આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. તકેદારીના ભાગરૂપે સરકારી હોસ્પિટલમાં ખાસ ઇમરજન્સી વોર્ડ ઊભા કરવામાં આવ્યા, જેમાં 10 બેડ પૈકી 3 બેડ વેન્ટિલેટર સાથે તેમજ અન્ય તમામ બેડ ઓક્સિજન સાથે રાખવામાં આવ્યા. જરૂરી દવા, ઓક્સિજન વગેરે તમામ બાબતની આગામ ચેતી જે તંત્ર દ્વારા રાખવામાં આવી છે. કોઈ પણ જાતની પરિસ્થિતિને પહોંચી વળવા આરોગ્ય વિભાગ સક્ષમ છે તેવું અધિકારીઓએ જણાવ્યું.
હાલમાં કોરોનાની પરિસ્થિતિને કારણે અત્રેની જનરલ હોસ્પિટલ જામખંભાળિયા ખાતે અમારા દ્વારા એક ઇમરજન્સી વોર્ડ તૈયાર કરવામાં આવેલ છે.
રાજ્યમાં ફરી કોરોનાએ દહેશત દેતા તંત્ર સફાળું જાગ્યું છે. રાજકોટના ધોરાજીમાં આવેલી સરકારી હોસ્પિટલ કોરોનાને લઈને તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. હોસ્પિટલમાં સારવાર માટે આવતા તમામ દર્દીને સારવાર મળી રહે તે માટે હોસ્પિટલ તરફથી તમામ તૈયારીઓ કરવામાં આવી. કોવિડ માટેનો ખાસ વિભાગ તૈયાર કરાયો.
કે અમારી પાસે અત્યારે 5 વેન્ટિલેટર, એક પીડિયાટ્રિક વેન્ટિલેટર, 10 જેટલા ઓક્સિજન કોન્સન્ટ્રેટર, 30 જેટલા જમ્બો સિલિન્ડર, 50 જેટલા બી ટાઈપના સિલિન્ડર, મારો ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત છે અને સરકારશ્રીએ અમને 5 મેટ્રિક ટનની લિક્વિડ ઓક્સિજન ટેન્ક પણ આપેલ છે. એટલે ઓક્સિજનની પૂરતી વ્યવસ્થા હોસ્પિટલ ખાતે છે.
રાજ્યભરમાં જે કોરોનાએ જે પગપસારો કર્યો તેને લઈને ધોરાજી સિવિલની વાત કરીએ, ધોરાજી સિવિલના અંદરમાં પહેલેથી જ ડોક્ટરો ખરે પગે છે અને સજ્જ છે. જે 10 બેડનું અત્યારે 10 બેડ તૈયાર કરવામાં આવ્યા છે. ઓક્સિજનથી લગાવી અને વેન્ટિલેટર સુધીની તૈયારી કરવામાં આવી છે. જે રીતે ઓપીડીમાં અત્યારે વધારો છે એ વાયરલ ઇન્ફેક્શન છે, તેને લઈને અત્યારે સાવચેતીના ભાગે રૂપે તે અત્યારે ડોક્ટરની તૈયારી કરવામાં આવી છે કે જે રીતે ડોક્ટરની અપીલ છે કે ડોક્ટર જે જગ્યાઓ છે ભીડભાડવાળી જગ્યામાં ના જવું અને માસ્ક પહેરવું તેવું ડોક્ટર અત્યારે અપીલ કરી રહ્યા છે. જે કોરોનાએ જે રાજ્યભરના અંદરમાં જે પગ પસારો કર્યો તેને લઈને અત્યારે સિવિલ હોસ્પિટલના અંદરમાં 10 બેડની તૈયારી કરવામાં આવી છે. ઓક્સિજન સાથોસાથ ઓક્સિજન અને વેન્ટિલેટરની તૈયારી કરવામાં આવી. કોઈ પરિસ્થિતિ એવી ઊભી થાય ગંભીર તો તેને લઈને અત્યારે સિવિલ હોસ્પિટલના ડોક્ટરો અને જે સ્ટાફ છે તે ખડે પગે છે. મુના પગાલી, ગુજરાતી, ધોરાજી.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો News18 Gujarati.